જય શ્રી અંબે, હર હર મહાદેવ. શું તમે જાણો છો કે એવું કયું જ્યોતિર્લિંગ છે કે જેને ખુદ ભગવાન શિવજીએ વરદાન આપેલું છે કે તેમના ભક્તોના રક્ષણ માટે હંમેશા આ જ્યોતિર્લિંગમાં બિરાજમાન રહેશે? અને તમે જાણો છો કે જ્યોતિર્લિંગ કેમ કહેવાય છે? જ્યોતિર્લિંગનો અર્થ શું થાય છે? જ્યોતિર્લિંગ શું છે? તેનું મહત્વ શું છે? શંકર ભગવાનના દરેક મંદિરમાં જ્યોતિર્લિંગની પૂજા કેમ કરવામાં આવે છે? આ બધા જ રહસ્યોની માહિતી તમને આજની વિડીયોમાં મળી જવાની છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને નાગેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ શું છે, આ બધી જ માહિતી તમને લોકોને આપી દઉં છું. એના પહેલા જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલ પર આવેલા હો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એને લાઈક, શેર અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. આપણે દોસ્તો પહોંચી ગયા છીએ નાગેશ્વર મંદિર. નાગેશ્વર મંદિર એ હિન્દુ દેવતા શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે, જે ગુજરાતમાં Dwarka ખાતે સ્થિત છે. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષની મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ વૃત્તિઓથી મુક્તિને પ્રદર્શિત કરે છે. આ જ્યોતિર્લિંગને રુદ્ર સંહિતામાં શિવને દારુકાવન નાગેશમ તરીકે ઓળખાવ્યા છે. નાગેશ્વરને પૃથ્વી પરનું પ્રથમ જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. આમ તો પવિત્ર 12 જ્યોતિર્લિંગ છે, એમાંનું પૈકી આ એક જ્યોતિર્લિંગ છે અને નાગેશ્વરને 10મું જ્યોતિર્લિંગ પણ ગણવામાં આવે છે. હવે મંદિરના નિર્માણની વાત કરીએ તો શિવના આ જ્યોતિર્લિંગની સ્થાપના નાગેશ્વર મંદિરના મુખ્ય ગર્ભગૃહના નીચલા સ્તરે કરવામાં આવી છે, જ્યારે ટોચ પર ભગવાન શિવનો એક મોટો ચાંદીનો નાગ સ્થાપિત કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ દિવ્ય જ્યોતિર્લિંગની પાછળ માતા પાર્વતીની પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવેલી છે. nageshwar jyotirling મંદિરના પરિસરની અંદર તમે સામે જોઈ રહ્યા છો, ભગવાન શિવની ખૂબ જ આકર્ષક પ્રતિમા બનાવવામાં આવેલી છે. ભગવાન શિવની ખૂબ જ આકર્ષક વિશાળકાય પ્રતિમા જે બનાવેલી છે એ ધ્યાન મુદ્રામાં બેઠા હોય એવી બનાવવામાં આવેલી છે. અને અહીંયા બાજુમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા એક ફાઉન્ટેન પણ બનાવેલો છે, જ્યાં શંકર ભગવાન અને પાર્વતીજી બિરાજમાન છે. રાત્રે અહીંયા લાઇટિંગ થતી હોય છે, ખૂબ સુંદર એવો નજારો અહીંયા જોવા મળતો હોય છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની આ મૂર્તિ 125 ફૂટ ઊંચી અને 25 ફૂટ પહોળી છે, જેના કારણે આ મંદિર અને મૂર્તિ જે છે એ 3 કિલોમીટર દૂરથી પણ દેખાઈ આવે છે. આમ જે આ nageshwar jyotirling જે છે એ ગુજરાતમાં Dwarka માં આવેલું છે અને Dwarka થી 17 કિલોમીટરના અંતરે આ જ્યોતિર્લિંગ આવેલું છે.
હવે આપણે આ જ્યોતિર્લિંગના મંદિર આગળ આપણે પહોંચી ગયા છીએ. મંદિરની સામેની બાજુ ખૂબ જ વિશાળકાય પાર્કિંગ એરિયા છે અને સામે તમને લોકોને ભગવાન શિવની મૂર્તિ ખૂબ જ સુંદર એવી અલૌકિક ટાઈપની દેખાઈ રહી છે. એમના ચહેરાથી દિવ્યતા ઝળહળતી હોય એવું લાગી રહ્યું છે. આ જ્યોતિર્લિંગનું મંદિર ખૂબ જ અદ્ભુત સૌંદર્યલક્ષી રીતે બનાવવામાં આવેલું છે. હવે દોસ્તો, આપણે મંદિરના પરિસરની અંદર પણ જઈશું. આખે આખો મંદિરનો પરિસર ખૂબ સુંદર એવી સૌંદર્યતા જે છે એ પણ તમને લોકોને બતાવીશું અને જ્યોતિર્લિંગના પણ દર્શન તમને લોકોને કરાવવાના છે. તો દોસ્તો, હવે આપણે શરૂ કરીશું નાગેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ, એના વિશે પણ આપણે ચર્ચા હવે સ્ટાર્ટ કરીશું. એના પહેલા તમને લોકોને જણાવી દઈએ કે જ્યોતિર્લિંગનો અર્થ શું છે, જ્યોતિર્લિંગનું મહત્વ શું છે, આની પાછળનું જે રહસ્ય જે છે એના વિશે આપણે પહેલા ચર્ચા કરી લઈએ. એના પછી આપણે nageshwar jyotirling જે છે એના ઇતિહાસની વાર્તા કરીશું. સામે તમને શંકર ભગવાનના ગળામાં જે દેખાઈ રહ્યો છે નાગ, માન્યતા છે કે નાગેશ્વર એટલે કે સાપના દેવતા વાસુકી ભગવાન શિવના ગળામાં કુંડળી બાંધીને બેસી રહે છે. આ મંદિરમાં સ્થાપિત જ્યોતિર્લિંગના દર્શન કરનારાઓ માટે ભગવાન શિવનો ખૂબ જ મહિમા છે. એવું કહેવાય છે કે આ મંદિરમાં ઝેર સંબંધિત તમામ રોગોથી મુક્તિ મળે છે. અને આ ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાં સ્થાપિત શ્રી વિશ્વનાથનું 10મું જ્યોતિર્લિંગ માનવામાં આવે છે. આમ ભગવાન શિવના આ બધા જ મંદિરોને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. એની પાછળનું કારણ શું છે તો ચાલો જાણીએ. કારણ એનું એ છે કે ભગવાન શિવ સ્વયં તેમના ભક્તોની ભક્તિ પૂજાથી પ્રસન્ન થઈને આ સ્થાનો પર જન્મ્યા હતા. આના કારણે જ આને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. આની બીજી પણ એક દંતકથા છે, એ પણ તમને લોકોને જણાવી દઉં. શિવ મહાપુરાણ મુજબ આપણે જાણીએ છીએ કે બ્રહ્માજી જે સર્જક છે અને વિષ્ણુ ભગવાન જે રક્ષક છે, આ બંને વચ્ચે એકવાર એક વાત પર મતભેદ થયો કે તેમાંથી કોણ સર્વોચ્ચ છે. ત્યારે તેમની કસોટી કરવા માટે શિવ ભગવાને ત્રણ લોકોને એક અમાપ પ્રકાશ સ્તંભથી એટલે કે જ્યોતિર્લિંગ તરીકે વીંધી નાખ્યા અને બંનેને કહ્યું કે આ સ્તંભના છેડા ક્યાં સુધી છે તે તમે શોધી લાવો. ત્યારે વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી સ્તંભના દરેક છેડાની હદ નક્કી કરવા માટે અલગ થયા. આમ ઉપરની તરફ પ્રયાણ કરનારા બ્રહ્માજી હતા. બ્રહ્માજી ઉપરની તરફ ગયા પછી ત્યાં જઈને જુઠ્ઠું બોલ્યા કે તેમને સ્તંભનો ઉપરનો છેડો શોધી કાઢ્યો છે. પરંતુ વિષ્ણુ ભગવાન જે નીચેની તરફ એટલે કે સ્તંભના પાયાની દિશામાં ગયા હતા, તેમને સ્વીકાર્યું કે હજુ સુધી મને પાયાનો છેડો મળ્યો નથી. આમ તેમને સ્વીકારી લીધું કે તેમને હજુ સુધી એ છેડો શોધી કાઢ્યો નથી. ત્યારબાદ શિવજી બીજા જ્યોતિર્લિંગ તરીકે પ્રગટ થયા અને બ્રહ્માજીને શ્રાપ આપ્યો. તેમને કહ્યું કે તેમને સમારોહમાં કોઈ સ્થાન નહીં મળે.
આમ જ્યોતિર્લિંગ એ સર્વોચ્ચ અવિભાજ્ય વાસ્તવિકતા છે, જેમાંથી શિવ પ્રગટ થાય છે. આમ જેમાંથી શિવજી પ્રગટ થાય છે એને જ જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. અને આ જ્યોતિર્લિંગના મંદિરો આ સમયની યાદીમાં શિવના પ્રગટ થયાની ઉજવણી કરે છે. એવું માનવામાં આવતું હતું કે મૂળમાં 64 જ્યોતિર્લિંગ હતા. આમાંથી 12 જ્યોતિર્લિંગને ખાસ કરીને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. 12 સ્થળોમાંથી દરેકને પ્રમુખ દેવતાનું નામ આપવામાં આવ્યું છે અને દરેકને શિવનું અલગ સ્વરૂપ માનવામાં આવે છે. આ બધા સ્થળોએ પ્રાથમિક દેવતા એક લિંગ છે, જે શિવના અનંત સ્વભાવનું પ્રતીક છે. તો દોસ્તો, આ હતો જ્યોતિર્લિંગનો અર્થ અને જ્યોતિર્લિંગનું મહત્વ. તો તમે આ બારે બાર પવિત્ર જ્યોતિર્લિંગ જે છે એના નામ તો તમે જાણો જ છો. તો તમે કયા કયા જ્યોતિર્લિંગ સુધી દર્શન કરવા માટે ગયેલા છો એનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપણા ધાર્મિક ગ્રંથોના લેખોમાં કહેવામાં આવ્યું છે કે આ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શન કરીને ભક્તિભાવથી પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે. આ nageshwar jyotirling મંદિર હિન્દુઓનું આ પ્રાચીન અને અગ્રણી મંદિર માત્ર ભગવાન શિવને સમર્પિત છે, જેમાં ભગવાન શિવની આરાધના નાગેશ્વર સ્વરૂપે ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. અને અત્યારે ચાલી રહ્યો છે શ્રાવણ માસ, તો ભાવિ ભક્તો જે છે એ અત્યારે મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. અહીંયા મેળો પણ ભરાતો હોય છે. શિવરાત્રિના દિવસે પણ ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. અત્યારે તમને લાઈવ પૂજા તમને સામે જોવા મળી રહી છે. તો પહેલા દિવ્ય એવા નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન તમે લોકો શાંતિથી કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ જરૂરથી લખી દેજો. અને એના પછી આપણે સ્ટાર્ટ કરીએ છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ.
તો ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ નાગેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ. નાગેશ્વર 12 જ્યોતિર્લિંગમાંથી 10મું જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. દોસ્તો, આ જે nageshwar jyotirling જે છે એનું સ્થાન વિવાદાસ્પદ છે. શિવ પુરાણ અનુસાર તે દારૂકા જંગલમાં આવેલું છે. આમ તો દંડકવન, દૈત્યવન અને કામ્યકવન જેવા અનેક મહાકાવ્યોમાં દારૂકા વનનો ઉલ્લેખ આપણને જોવા મળે છે, પરંતુ ત્રણ ત્રણ મંદિરો નાગેશ્વર જ્યોતિર્લિંગના નામથી પ્રસિદ્ધ છે. પહેલું ગુજરાત Dwarka માં આવેલું છે, જે આપણે હાલ જોઈ રહ્યા છીએ. બીજું ઉત્તરાખંડના અલમોડામાં આવેલું છે અને ત્રીજું મહારાષ્ટ્રના હિંગોલીમાં આવેલું છે. આમ માનવામાં આવે છે કે આ ત્રણે ત્રણ સ્થળ ઉપર nageshwar jyotirling આવેલા છે. તો ચાલો હવે જાણીએ નાગેશ્વર મંદિરનો ઇતિહાસ વિસ્તારથી. એક સમયે દારૂકા નામની રાક્ષસી હતી. તે તેના રાક્ષસ પતિ દારૂકા સાથે જંગલમાં રહેતી હતી. આમ તો આ દારૂકા માતા પાર્વતીની ભક્ત હતી. માતા પાર્વતીએ દારૂકાને વરદાન આપ્યું હતું કે તમે આ જંગલને તમારી સાથે ગમે ત્યાં લઈ જઈ શકો છો. તેને અને તેના પતિએ સમગ્ર જંગલમાં ખળભળાટ મચાવી દીધી હતી. આજુબાજુના બધા જ ચિંતિત હતા. તેથી તેઓ બધા મહર્ષિ અર્વ પાસે ગયા અને દારૂકા અને તેના પતિ વિશે કહ્યું અને તેનો ઉપાય પૂછ્યો. એ સમયે મહર્ષિએ લોકોની રક્ષા માટે શ્રાપ આપ્યો કે જો આ રાક્ષસો પૃથ્વી પર હિંસા કરશે અથવા યજ્ઞમાં વિઘ્ન કરશે તો તે જ સમયે તે જ ક્ષણે તેઓનો નાશ થશે. આના પછી દેવતાઓને આ વાતની જાણ થઈ. પછી તેઓએ રાક્ષસો પર હુમલો કર્યો. એ બાદ રાક્ષસો વિચારવા લાગ્યા કે જો તેઓ દેવતાઓ સામે યુદ્ધ કરશે તો તે જ ક્ષણે તેઓનો નાશ થશે અને જો તેઓ યુદ્ધ નહીં કરે તો તેઓ યુદ્ધમાં પરાજય પામશે. આના પછી દારૂકાના મનમાં એક વિચાર આવ્યો અને તે તરત જ તે જંગલને ઉડાવીને તેને સમુદ્રની વચ્ચે લઈ ગઈ. પછી રાક્ષસો સમુદ્રની વચ્ચે આરામથી રહેવા લાગ્યા. પણ એક દિવસ ઘણી હોડીઓ તે જંગલ તરફ આવી રહી હતી, જેમાં માણસો સવાર હતા. રાક્ષસોએ આ મનુષ્યોને જોયા અને તેમને બંધક બનાવી લીધા. અને આ બંધકોમાં સુપ્રિય નામનો એક મહાન શિવભક્ત હતો અને તે એક વૈશ્ય હતો. બંધક હોવા છતાં તે જેલમાં જ નિયમ અનુસાર ભગવાન શિવની પૂજા કરતો હતો. એ એવડો મોટો શિવજીનો ભક્ત હતો કે પૂજા કર્યા વગર તો એ ભોજન પણ ગ્રહણ ન કરતો હતો. આમ આ સુપ્રિયએ બાકીના બંદીવાસીઓને પણ ભગવાન શિવની પૂજા કરવાનું શીખવ્યું. પછી તે બધા જ બંધકો દરરોજ શિવની પૂજા કરવા લાગ્યા. બધાએ શિવનો ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કર્યો. જ્યારે રાક્ષસ દારૂકાને આ વાતની જાણ થઈ ત્યારે તેને સુપ્રિયને કહ્યું કે જો તું શિવની પૂજા ચાલુ રાખીશ તો હું તને મારી નાખીશ. તે જ ક્ષણે સુપ્રિયએ ભગવાન શિવનું સ્મરણ કર્યું અને ભોલેનાથ તેમના ભક્તોને દુઃખમાં જોઈને તરત જ ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવે એક જ ક્ષણમાં તમામ રાક્ષસોનો નાશ કર્યો. દારૂકા આ જોઈને સ્તબ્ધ થઈ ગયો અને ત્યાંથી ભાગીને પત્ની દારૂકા પાસે દોડી ગયો. અને આ જ સમયે ભગવાન શિવે એક વરદાન આપ્યું કે આજથી ચારે વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર પોતાના ધર્મનું પાલન કરી શકશે. અહીં રાક્ષસોને સ્થાન નહીં. ભગવાનની આ વાત સાંભળીને દારૂકા જે હતી એ ડરી ગઈ અને માતા પાર્વતીની સ્તુતિ કરવા લાગી. દારૂકાએ માતા પાર્વતીને મારા વંશનું રક્ષણ કરવા માટે કહ્યું. ત્યારે પાર્વતીજીએ તેમને આશ્વાસન આપ્યું અને ભોલેનાથને કહ્યું કે જો આ રાક્ષસો અહીંયા કોઈને હાનિ નહીં પહોંચાડે તો શું એ જંગલમાં રહી શકે છે? હું ઈચ્છું છું કે તેઓ પણ આ જંગલમાં રહે. આ રાક્ષસોને પણ આશ્રય આપો, કારણ કે મેં આ દારૂકા રાક્ષસીને વરદાન આપ્યું હતું. અને પછી એ સમયે ભગવાન શિવે પાર્વતીજીની વાત માનીને કહ્યું કે હું મારા ભક્તોની રક્ષા માટે કાયમ માટે અહીંયા બેઠો છું. શિવજીએ કહ્યું, અહીં કોઈ પણ મારી ધર્મ પ્રમાણે પૂર્ણ ભક્તિથી પૂજા કરશે તે ચક્રવર્તી રાજા કહેવાશે. એ જ સમયે સતયુગમાં વીરસેન નામનો રાજા હશે, જે મારો પરમ ભક્ત હશે. જ્યારે આ ભક્ત મારા દર્શન માટે આ વનમાં આવશે ત્યારે તે ચક્રવર્તી સમ્રાટ બનશે. આ રીતે ભગવાન શિવ જે હંમેશા પોતાના ભક્તોનું કલ્યાણ ઈચ્છતા હતા, ત્યાં નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સદાને માટે બિરાજમાન થયા. કહેવાય છે કે આ મંદિરની મુલાકાત લેવાથી વ્યક્તિ ભગવાન શિવને વ્યક્તિગત રીતે જોઈ શકે છે. ભક્તો મુશ્કેલીઓમાંથી મુક્ત થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. સુપ્રિયાએ જે લિંગ સ્થાપિત કર્યું હતું તેનું નામ નાગેશા હતું. તે 10મું લિંગ છે. શિવે ફરી એકવાર નાગેશ્વર નામનું જ્યોતિર્લિંગ રૂપ ધારણ કર્યું, જ્યારે દેવી પાર્વતી નાગેશ્વરી તરીકે ઓળખાતી હતી. દોસ્તો, આ વિડીયોને આપણે અહીંયા અંત કરીએ છીએ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.